Ready, okay.
બીજા કોઈ ન.
લાઈટ પકડો.
એ લાઈટ પર.
આ સમસાન છે હો. કેટલા વાગ્યા? ટાઈમ બતાવી.
12.
હાલો.
ક્યાં 12?
આ કાળી ચૌદશ છે અને શમશાન આવી ગયું, જોઈ લેજો. આવતા. યમરાજભાઈ, યમરાજભાઈ. જો ભાઈ, આજ કાળી ચૌદશ છે ભાઈ. આ શમશાન છે. આ કાળી ચૌદશ છે, આ શમશાન છે. 11:30, 11:30, 12 જેવું થયું છે. આ કાળી ચૌદશ છે અને શમશાન છે. બધા કહેતા આમ થાય છે, તેમ થાય છે, પણ એ શમશાન પવિત્ર કહેવાય, ત્યાં કાંઈ થતું નથી. ખોટો વેમ હોય તો બધા કાઢી નાખજો. એટલે એમાં એનું કાંઈ હોય નહીં. આજ કાળી ચૌદશ છે અને લાઈ થવું અને ઠેક ઠેકાણે આપણે જાવું એટલે બધા મિક્સ બધું થાય. જોઈ લીધો. Ready, okay.
એટલે આ શમશાનમાં કાંઈ હોય નહીં, શમશાન પવિત્ર કહેવાય. આત્મા બાત્મા એવું કાંઈ નથી. આ કાળી ચૌદશ છે. બધા કહેતા હોય કે આવી રીતે આમ છે, એ માયલું કાંઈ છે નહીં. આ બધા શમશાન આજ બધા લેવાનું જ્યાં થતું હોય ત્યાં બધાને વેમ દૂર કરી દેવો છે, એટલે ખોટો કોઈ બીવે નહીં. આવો, 11:45 થયા છે. આપણે 3 વાગ્યા સુધી આ બધા નિરીક્ષણ કરવાનું છે. ભાઈ, ટાઈમ બતાવી દો, કેટલા વાગ્યા ભાઈ? આપણે હજી તો 12:30, 1 વાગ્યા ત્યાં રહેવાનું છે. પછી બીજું શમશાન લેવાનું છે ગમે જગ્યાએ. રેડી, જોઈ લીધો. હવે લાઈક ભાઈ, લાઈક કરી દો, લાઈક કરી દો.